Yes, good morning. આજે હું સૌપ્રથમ વાત કરવા માંગીશ તો નિફ્ટીની કંપનીથી આપણે શરૂઆત કરીએ. નિફ્ટીની કંપનીની પાવર ગ્રીડના પરિણામ આવ્યા હતા, તો પાવર ગ્રીડમાં જે પરિણામ જે અનુમાન હતું એનાથી ઘણા કમજોર જોવા મળ્યા છે. કંપનીની આવક જોઈશું તો ત્રણ ટકા ઘટી છે. અગાઉ હતી અગિયાર હજાર પાંચસો એંસી કરોડ, આ ફીર અગિયાર હજાર બસો તેત્રીસ કરોડ જોવા મળી છે. કંપનીનો નફો ચાર પોઈન્ટ એક ટકા ઘટ્યો છે, એટલે નફામાં પણ આપણને અસર જોવા મળી છે. સામે કંપનીના ઓપરેટિંગ નંબર એટલે કે ઇબિડા વાત કરીશું તો ઇબિડામાં પણ આપણને સાત ટકાનો ડાઉનસાઇડ અને માર્જિનની વાત કરીશું તો માર્જિન પણ કંપનીના અઠ્યાસી પોઈન્ટ પાંચ ટકા હતા, જે ઘટીને આપણને ચોર્યાસી પોઈન્ટ નવ ટકા જોવા મળી રહ્યા છે. સામે બોર્ડે ત્રણ પોઈન્ટ પચીસ પ્રતિશત અહીંયાથી વચગાળા એટલે કે ઇન્ટરિમ ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે અને કંપનીનું કહેવું છે કે એમની જે પાવર ડિમાન્ડ ઘણી સુસ્ત જોવા મળી હતી, જેની અસર ઓવરઓલ કંપનીના નફા ઉપર જોવા મળી છે, પરંતુ ઓવરઓલ નંબર અહીંયાથી આપણને અનુમાનથી કમજોર જોવા મળે છે. નેક્સ્ટ વાત કરીશું તો ટાટા કેમિકલ્સ, અહીંયા પણ એ જ સિચ્યુએશન જોવા મળી છે. કંપની હતી નફામાં, નફામાંથી કંપની ખોટમાં આવી છે. એકસો ચોરાણું કરોડ નફો હતો લાસ્ટ યર, એની સામે કંપની એકવીસ કરોડનો અહીંયાથી ખોટ આવી છે. સામે કંપનીની આવક જોઈશું તો ત્રણ પોઈન્ટ આઠ ટકા આવક પણ ઘટી છે. સામે કંપનીના ઇબિડા પણ વીસ ટકા ઘટ્યા છે, જે આપણને રૂપિયા ચારસો ચોત્રીસ કરોડ જોવા મળી રહ્યા છે. કંપનીના માર્જિનની વાત કરીશું તે પણ ચૌદ પોઈન્ટ પાંચ ટકાથી ઘટીને બાર પોઈન્ટ એક ટકા ઉપર જોવા મળી રહ્યા છે. અને કંપનીના ક્વાર્ટર થ્રીમાં વન ટાઈમ કંપનીને એક સિત્તેર રૂપિયા હા સિત્તેર રૂપિયા સિત્તેર કરોડનો અહીંયાથી કંપનીને વન ટાઈમ ખોટ પણ આવી છે, જેની અસર નફામાં જોવા મળી છે. ગ્લેન્ડ ફાર્મા ઉપર નજર કરીએ તો ગ્લેન્ડ ફાર્મામાં કંપનીનો જે આવક છે દસ પોઈન્ટ ચાર ટકા અહીંયા પણ ઘટી છે, રૂપિયા એક હજાર ત્રણસો ચોર્યાસી કરોડ આવી. કંપનીનો નફો છ પોઈન્ટ સાત ટકા ઘટ્યો છે, જે આપણને એકસો બાણું કરોડથી ઘટીને અહીંયાથી આપણને વધ્યો છે, સોરી માફ કરજો, કોન્ટ્રા જોવા મળ્યું છે કંપનીના નફામાં છ પોઈન્ટ સાત ટકા વધીને બસો પાંચ કરોડ. આવક ઘટી છે પરંતુ નફામાં કોન્ટ્રા જોવા મળ્યું છે. સામે ઇબિડા ફ્લેટથી પોઝિટિવ એટલે કે એક ટકા વધારે જોવા મળ્યું છે, ત્રણસો સાહીઠ કરોડ. અને સામે કંપનીના માર્જિન વાત કરીશું તો એ પણ સારા ઇમ્પ્રૂવ થયા છે, ત્રેવીસ પોઈન્ટ એક ટકાથી વધીને છવ્વીસ ટકા. એટલે કે ઓવરઓલ કંપનીની આવક થોડુંક મિસિંગ જોવા મળી, પરંતુ કંપનીની જે ટોપ લાઇન જે બોટમ લાઇન વાત કરીશ, નફો અને સામે ઓપરેટિંગ નંબર સારા જોવા મળે છે. મેઇન તો કંપનીના માર્જિન સારા ઇમ્પ્રુવમેન્ટ થયા છે. સામે વેલ્સપન એન્ટરપ્રાઇઝ જોઈશું તે કંપનીની આવક ત્રેવીસ ટકા વધી છે, જે સાતસો સાત કરોડ હતી, જે વધીને આપણને આઠસો સડસઠ કરોડ આવી છે. કંપનીનો નફો ઘટ્યો છે, સિત્યોતેર કરોડ આવ્યો છે, અગાઉ નેવ્યાસી પોઈન્ટ પાંચ કરોડ હતો, એટલે અહીંયા પણ આપણને ઘટાડો જોવા મળ્યો. કંપનીને ઇબિડા વાત કરીશું તો ફ્લેટ ટુ પોઝિટિવ અહીંયા જોવા મળે છે, દોઢ ટકા વધીને એકસો ને અઠ્યાવીસ કરોડ જોવા મળી છે. સામે કંપનીના માર્જિન પણ ઘટ્યા છે, સત્તર પોઈન્ટ નવ ટકા હતા, એ ઘટીને આપણને અહીંયાથી ચૌદ પોઈન્ટ આઠ ટકા કંપનીના માર્જિન જોવા મળી રહ્યા છે, એટલે કે અહીંયા પણ આપણને ઘટાડો જોવા મળે છે. નેક્સ્ટ વાત કરીશું તો કેઈસી ઇન્ટરનેશનલ. કેઈસી ઇન્ટરનેશનલ પરિણામની વાત કરું તો કંપનીની આવક પાંચ હજાર સાત કરોડથી છ પોઈન્ટ આઠ ટકા વધીને પાંચ હજાર ત્રણસો ઓગણપચાસ કરોડ આવી છે. સામે કંપનીનો જો નફો વાત કરીશું તો નફો સારો વધ્યો છે, ચોત્રીસ ટકા કંપનીનો નફો ઇમ્પ્રુવમેન્ટ થયો છે, છન્નું કરોડથી વધીને એકસો ને ત્રીસ કરોડ નજીક જોવા મળે છે. કંપનીના ઇબિડા પણ વધ્યા છે અને સામે માર્જિન પણ વધ્યા છે. ઇબિડા કંપનીને એકવીસ પોઈન્ટ છ ટકાથી વધીને ત્રણસો ચુમ્મોતેર કરોડ અને કંપનીના માર્જિન પાંચ પોઈન્ટ બે ટકા હતા, જે એકસો એંસી બેઝિસ પોઈન્ટ વધીને આપણને સાત ટકા અહીંયાથી જોવા મળી રહે છે, એટલે કે ઓવરઓલ નંબર સારા જોવા મળી રહે છે. સામે એચએફસીએલની વાત કરીશું તો એચએફસીએલમાં કંપનીનો નફો બાર ટકા ઘટ્યો છે, જે આપણને બોતેર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ કંપનીનો નફો જોવા મળે છે અને કંપનીની આવક પણ બે ટકા ઘટી છે. એટલે કે કંપનીની ટોપ લાઇન અને બોટમ લાઇન બંનેમાં અહીંયાથી આપણને ઘટાડો જોવા મળ્યો છે. નેક્સ્ટ નજર કરીશું તો garden reach ship builders already defence stock budget બાદ ઘણા એક્ટિવ એક્ટિવ છે અને હવે આજે કંપનીના પરિણામ આવ્યા છે ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સના, કે એમાં આપણે કંપનીનો નફો અગિયાર ટકા વધ્યો છે. અગિયાર ટકા વધીને રૂપિયા અઠ્ઠાણું કરોડ અહીંયાથી કંપનીનો નફો જોવા મળી રહ્યો છે. સામે કંપનીની જો તમે આવક નજર કરશો તો આવક કંપનીની આડત્રીસ ટકા વધી, એટલે કંપનીની આવક સારી એવી વધી છે. એક હજાર બસો ને એકોતેર કરોડ કંપનીની આવક જોવા મળી છે. નેક્સ્ટ આપણે રડાર પર રાખીશું આજના દિવસે વોચલિસ્ટમાં છે પ્રીમિયર એનર્જીસ. પ્રીમિયર એનર્જીમાં કંપનીનો નફો ચારસો એકાણું ટકા વધ્યો છે, જે વધીને બસો ને પંચાવન કરોડ આવ્યો છે. સામે કંપનીની આવક પણ એકસો ને ચાલીસ ટકા વધી છે, એટલે કે અહીંયા દોઢ ગણી કંપનીની આવક વધી છે એક હજાર સાતસો ને તેર કરોડ. આની ઉપર પણ ઘણા બ્રોકરેજ આવશે, તેમને અપડેટ પણ આપી છે, એ પણ આપણે ડિસ્કસ કરીશું. સામે જો સ્ટોકમાં વાત કરીશું તો એનએલસી ઇન્ડિયા, તો એનએલસી ઇન્ડિયામાં કંપનીની જે આવક છે ઓગણચાલીસ ટકા વધીને ચાર હજાર ચારસો અગિયાર કરોડ. સામે કંપનીના ઇબિટા વાત કરું તો ઓલમોસ્ટ ડબલ થયા છે, ડબલ થઈને રૂપિયા એક હજાર આઠસો સત્યાવીસ કરોડ અને નફો પણ સારો એવો ગ્રોથ થયો છે, જે રૂપિયા છસો ને અડસઠ કરોડ કંપનીનો નફો જોવા મળે છે. એટલે કે ઓવરઓલ અહીંયાથી પરિણામ સારા જોવા મળે છે. બીજું એક અપડેટ છે કે જેમાં કોર્પોરેટ એક્શન આપણને જોવા મળે છે કે એ છે કેસ્ટ્રોલ ઇન્ડિયા, કે જેમાં અહીંયાથી કંપનીને ના શેરને તેઓથી સ્ટોક સ્પ્લિટ એટલે કે વિભાજન કરવાની જાહેરાત કરી છે. એટલે કે દસ રૂપિયા ફેસ વેલ્યુ હતી એની સામે હવે રૂપિયા બે થઈ જશે, એટલે કે એક શેરને પાંચ શેરમાં એથી વિભાજન થતું આપણને જોવા મળશે. એટલે અહીંયા પણ આપણને એક એક્શન જોવા મળશે મોટી. આ વાત થઈ ઓવરઓલ સ્ટોકની. હવે કઈ ખાસ ઇવેન્ટ છે આજે એની ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં આજે મંગળવાર એટલે કે આજે સેન્સેક્સની વીકલી એક્સપાયરી છે, કે જેમાં આપણને એક ઉથલ પાથલ જોવા મળશે. બીજું નિફ્ટીની આજે બે કંપનીના પરિણામ આવશે, એક છે એશિયન પેઇન્ટ અને બીજું છે ટાઇટેન, કે જેના આજે ત્રીજા ત્રિમાસિકના પરિણામ આવશે. એટલે આમાં પણ આપણને પ્રી રિઝલ્ટ એક એક્શન જોવા મળશે. બીજું વાત કરીશ તો વાયદા બજારની આજે ઘણી કંપની છે જેના પરિણામ આવશે. એક તો Metropolis healthcare, Godrej properties, Max financial, Tata power અને ટોરેન્ટ પાવર, આ દરેકના આજે પરિણામ આવવાના છે. એટલે આનામાં પણ આપણે ખાસ કરીને મોટી એક એક્શન જોવા મળી શકે છે. અને બીજું ડિવિડન્ડ આજે વાત કરીશ તો આરતી ડ્રગ્સ, એસઆરએફ, ઇમામી, કેપીઆઈટી ટેક, આ ચાર કંપની છે કે જેમાં આજે ડિવિડન્ડની એક્સ ડેટ છે, એટલે આમાં પણ આપણને એક ઇમ્પેક્ટ શેરમાં જોવા મળશે. એટલે ઓવરઓલ આપણે વાત કરીએ કે કયા સ્ટોકના પરિણામ આવ્યા છે, સામે જે કોર્પોરેટ એક્શન છે અને બીજા જે કંપનીના પરિણામ આવે છે, કે દરેકમાં આપણને કંઈક ને કંઈક આજે એક્શન જોવા મળશે. તો દરેકને આપણે આજે ખાસ કરીને વોચલિસ્ટ પર રાખવું જોઈએ. યસ.